જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે નવા બ્લોકમાં. અને અમે જઈ રહ્યા છે આજે બ્લોક બનાવવા અને અમારે જવાનું છે કકોડા વેણવા. તમને મિત્રો અમે કકોડા બતાવીશ. ચલો. કે વેલા નહીં કકોડી, પેલી રી કકોડી. એ મિત્રો કકોડી છે. અમે જોવા કકોડો છે કે નથી. મિત્રો, કકોડો વળજે છે, તમને બતાવવા હાલે જ વળજે છે. અને જેને જેને કકોડા ખાવા હોય એ લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. અને તમારે જોતો હોય તો મોય કમેન્ટ એવી કરજો કે અમને કકોડા આપો, એટલે અમે કકોડા આલીશ તમને. અને જરૂર લેવા આવજો એક વખત તમે. અને આ બધા કકોડા વેણવા આવ્યા છે, પણ કોઈ કકોડા વેણે એમ છે નહીં. મારે એકલાને વેણવા પડશે. ઓ બધે કકોડા જ છે, આ કોરે મોરે બધે વાડ્યમ. અમારે કોઈ કકોડો ખૂબ આવે.
સ્વાગત છે ફૂલડાનું.
હેલો, કકોડા તો ઘણા બધા છે આગળ, તમને બતાવીશ. આ કકોડી જ છે બધી. જય માતાજી મિત્રો, આ ટ્રેક્ટર ઊભું છે અને ટ્રેક્ટરે પાવડો લગાવે, પણ પાવડો લગાવે એમ છે નહીં. મેં કોશિશ કરી રહ્યા છે. લગાવો પાવડો. જો હમણાં તો હશે નહીં, અવાજ બવાજ આવતો નહીં હોય. લગાવ્યું કિરણ ટોપલી લગાવ. ટ્રેક્ટર છે, દસ પોત્રી ટ્રેક્ટર હે.
તબેલા હે, તબેલાનો ઢોરો હાલતો નહીં, બધા બહાર ઊભા હે. અને હવે આ પાવડો મારવા હેડ્યા હે, પાવડો લગાઈ આ લગાયો પાવડો. કિરણ પાવડો લગાવે હે. પાવડો મેં મકા હે, આ મકાઈ લાગે ને આ મકાઈ લાગે, જોઈ લો તમે. અને અમાર મયુર છે અને આ કલ્ટી હે અને પલવ હે, ઠેસર હે અને ટ્રેક્ટર હે દસ પોતરી. આ બધી કકોડિયું હે પૂરી મોરી. અને આટલે અમારો બ્લોગ પૂરો થાય છે, એટલે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જય માતાજી. અને અમારા આવા નવા બ્લોગ હેડે આવશે. જય માતાજી.